હવે ગુરુ મહારાજના શ્રી ચરણમાં આપણે પ્રાર્થના કરીશું. આજે જ્યારે સ્વામી બાપાનો જન્મ જયંતિનો દિવસ છે ત્યારે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે આજના દિવસે આપને રૂડા રૂડા આશીર્વાદ પાઠવશે. ગુરુજીને વિકાણી શરદકુમાર આવી અને હાર પહેરાવશે. એમના ધર્મપત્નીએ સરસ મજાનો ડ્રાયફ્રૂટનો હાર બનાવીને મોકલ્યો છે. તો એ બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
સહજાનંદ સ્વામી મહારાજની, હરે કૃષ્ણ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન જય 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 જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ ગુરુ મહારાજ જોગી સ્વામીના શુભ આશીર્વાદ થકી સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલી આયોજિત ચાલતી આપણી માસિક સત્સંગ સભા એવં આપણા ગુરુ જોગી સ્વામી મહારાજનો જન્મદિવસ. વાલા ભક્તજનો, એકસો ને બત્રીસમી જન્મ જયંતિ વચનામૃત આવે પંચાળાનું છઠ્ઠું બસો ને બાસઠ વચનામૃત છે. એમાં આજની તિથિનું એક જ વચનામૃત છે, ગઢડા મધ્યનું છવ્વીસમું. કારતક સુધી એકાદશી એના ત્રણ છે, ચૈત્ર સુધી નોમ એના ત્રણ છે. પરંતુ આપણા સર્વને ભાગે આજ ભાદરવા સુધી એકાદશી એનું વચનામૃત મધ્યનું છવ્વીસમું છે. હાર્ડ હૃદય એ છે કે ભગવાનનો ભક્ત હોય અને ભગવાનના ભક્તને ન ગમે એવું નહીં કરવાનું. ઉપર ટાઇટલ એમ ખબર પડે ને કે શું બાપા, ભગવાનનો ભક્ત હોય એને ભગવાનના ભક્તને ન ગમે એવું નહીં કરવાનું. ભગવાનના ભક્તને ન ગમે એવો પોતાનો અયોગ્ય સ્વભાવ હોય એનો ત્યાગ કરવો. ભગવાનથી વિમુખ હોય એવો પોતાના સગાવાલા હોય તોય પણ એનો પક્ષ રાખવો નહીં. ભરતજીએ પોતાની માતાનો પક્ષ ન રાખ્યો. શું કામે? રામની પાસે માગ્યું કે રામને ચૌદ વર્ષ વનવાસ અને ભરતજીને ગાદી મળે. ભરતજીને ગમ્યું નહીં, સમજ્યા ને? ગાદી લાયક તો રામચંદ્ર જ છે, સમજાય છે ને? એનો પક્ષ ના રાખ્યો. બોલો, ભગવાનથી વિમુખ હોય એનો પક્ષ નહીં રાખવાનો. ભગવાન ભૂલાવે એવા ઘણા અને ભગવાન યાદ કરાવે એવા થોડા. આજે છે આજનો સૂર્ય અને ચંદ્રમા એનું બેનું ભેગું મિલન છે. સદા સુખી રહો, સદા આનંદમાં રહો. સદા સુખી રહો, સદા આનંદમાં રહો. સદા સુખી રહો એટલે ચંદ્રમા, સદા આનંદમાં રહો એટલે સૂર્યનો પ્રકાશ. આજે આપણે સૂર્ય ચંદ્ર આ બેનું મિલન કરવાનું છે. ખબર પડે ને સુની સાહેબ? સૂર્ય અને ચંદ્ર આ બેનું આપણે ભેગું મિલન કરવાનું છે આજની તારીખમાં. આજનો આપણો દિવસ સદા આનંદમાં અને સદા સુખી રહો. સંભળાય છે બધાને કે નહીં? તો વાંધો નહીં, મારા બાપ બોઘરામાં જાય છે કે હેઠું જાય છે? સદા આનંદમાં અને સદા સુખી. બોલો, આજનો દિવસ છે. હા, કેવો મજાનો દિવસ. બોલો, જે વસ્તુ આપણને મળી છે એ વસ્તુ મહત્વ છે. આગળના વક્તાઓએ સ્વામી વિશે ઘણી ઘણી વાત કરી.
જો એક વસ્તુ છે, જો આપણે એની સાથે હેત હોય તો વસ્તુ વાલી લાગે. વખાણ ક્યારે વાલા લાગે? રાજુભાઈ, ઠુમર, દિવ્યસ, એની સાથે હેત પ્રીત હોય ને તો એના શબ્દ આપણે વાલા લાગે. બોલો બોલો, કેટલી વાત આપણા જીવમાં ઉતરે. બોલો, એટલે આજનો દિવસ આપણા માટે સર્વોપરી છે. ભલે સૂર્ય ચંદ્રમા બે મિલન થયું, સમજ્યા ને? સદા સુખી સદા આનંદમાં રહો દેવ જોગી પરિવાર. મારી પાછળ બોલશો તમે બધાય? સદા આનંદમાં રહો, સદા સુખી રહો, દેવજોગી પરિવાર, દેવજોગી, દેવજોગી સદા સુખી રહો, સદા આનંદમાં રહો. બોલો, બરાબર ને? પેટમાં ખાઈને તો કંઈક થાય, એમ પ્રગટના ગુણ ગાઈને તો કંઈક થાય. પ્રગટ કે હમ ગુણ ગાવે, મુક્તાન સ્વામી કહે, પ્રગટ કે હમ ગુણ ગાવે, પ્રગટ વિના ભટકત સબ સંસાર. સૂર્ય ઉગે અંધારું નાશ થઈ જાય છે. બોલો, જોયું? ગુણાતીતાનંદ સ્વામી લખ્યું, ભગવાન હતા ત્યારે પણ રહી ગયા. રામચંદ્રજી ભગવાનના વખતમાં કૃષ્ણ પરમાત્મા, ભગવાન સ્વામિનારાયણ, ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, બાળમુકુંદ સ્વામી અને જોગી બાપા, અને આજની જે આપણી આ સભા છે ને એમાં નથી આવ્યા ને એ બધા રહી ગયા, રહી ગયા, રહી ગયા. ભલે અનશન છે, થોડુંક વહમું લાગશે, પણ જેને શરદી છે ને એને મટી જાય. હો, સમજાણું? એ વખતમાં રહી ગયા અને આજની સભામાં આવ્યા છે એ બધા ધન્ય ભાગ છે, ધન્ય ભાગ છે.
કેની સભા છે? વરાજો કોણ છે? જોગી બાપા. હા, જોયું? આજની સભાની શરૂઆત ખબર પડી ને? દરરોજની સભા હોય, બેઠી ધૂન હોય, આજ કેમ થયું બોલો? દરેક સભા હોય એમાં બેઠી ધૂન હોય, તો આજ શું થયું બધાને? પુત્રના પગ પારણામાં. પુત્ર જન્મે ને ત્યાંથી એની શક્તિ પડે. એમ આજનો જેનો દિવસ છે ને, હવાના પરમાં આપણે બધાએ આનંદ અને ઉમંગથી વધાવ્યા. પધારો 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 પધારો. હમ અભિનંદન આપવા પડે, પધારો પધારો. હા, મહેમાનને બરાબર ને? બોલો, શું શાંતિભાઈ યાદવ? હમ એટલે આજનો આપણો દિવસ છે, સમજાણું ને? હમ સરસ મજાનો જુઓ અન્નકૂટ આપણા સંતોએ કર્યો. બોલો, જુઓ સરસ મજાનો આ ડેકોરેશન માધુશ્રી સ્વામીએ પોતાની કળા અને મોટા પુરુષ આશીર્વાદથી, સમજે, ભણવાયો ભણાવ્યા ત્યારે થોડુંક ઓલું કે તું હવે આખું છે ને ડેકોરેશનમાં બી આવી ગયા, સમજ્યા? સમજ્યા ને? સૂઝ બહુ સરસ, એકવાર જોવે એટલે ખબર પડી જાય, કેવું ન પડે. આખો જે અન્નકોટ છે આપણા સંતોએ પાર્ષદોએ મળીને કર્યો. અમુક વસ્તુ છે હરિભક્તો પોતાના ઘેરે એકાદશીની ફરાળી કરીને લેવા છે. કેને માટે? મધ્ય વિચાર આપણો કોણ છે? આપણા જોગી બાપા છે, એને માટે. અને આપણે આવ્યા છીએ કેને માટે? મારા માટે આવ્યા? બોલો. બધાનો લક્ષ્ય એ છે કે આપણે જોગી બાપાને રાજી કરવા માટે આપણે જઈએ છીએ, એની સભા છે. હમ બોલો. એટલે યાદ રાખવાનું, એ વખતમાં અત્યારે આપણે ન રહી જાય એ ખાસ ધ્યાન રાખવાનું, સમજ્યા ને? કહેવાય તો ગયું કે સભામાં આવ્યા, સભામાં જઈને નાની મોટી સેવા કરી, આ ઉત્સવમાં આનંદમાં, એ બધા ધન્ય ભાગ કહેવાય.
પૈસો હોય એ આપે એવું નથી, પણ જેની દિલના ઉદારતા અમીનતા હોય ને એ આવે. ત્રણ વસ્તુઓ ક્યાંથી આવે કયો જી? ટાઢિયો તાવ ક્યાંથી આવે? હે, દિલની ઉદારતા, આશીર્વાદ ક્યાંથી માથે મળે? સ્વામી અમારો આદમી છે, થાપો મારો થાપો, જાણે ભેં કેમ ધોવી હોય, હે ભેં ધોવી હોય ને તો થાપો મારો ન હોય. સ્વામી અમારો આદમી છે, આદમી. ત્રણ વસ્તુ હૃદયમાંથી આવે છે, કેવી ન પડે. આશીર્વાદ છે ને એ માગ્યા ન મળે. શરણો મેં શીશ મેલી દીનતા ઉસારીએ. બોલો, એના મસ્તક મૂકી દઈએ, તન મન ધન અર્પણ કરીએ એટલે મોટા પુરુષ સામે કે રાજી રાજી અને રાજી છે. પણ વસ્તુ એક, જે થઈ ટાણે એ ન થઈ નાણે. સમયને માન આપો. તમારે સંસારની અંદર લગ્ન થતા હોય, મામેરાને ખબર પડે કે સાહેબ બધું બંધ થઈ ગયું હવે, દાદા ભરે છે મામેરા તો સારું, કે બંધ થઈ એક વાર એક વાર પ્રથા બંધ થઈ ગઈ સાંડલાની. કા સાંડલાની પ્રથા બંધ થઈ ગઈ એટલે કાંઈ લાવવાનું નહીં એમ કે જો બાપા જૂનો હતો ને એ કાઢી નાખ્યો. હમ કરિયાવર મામેરા ભરતા હોય ને ત્યારે ટીનની કીટલી મૂકો ને તો સાહેબ ફલાણા તરફ આવે, પણ વરાજો પરણીને આવે પણ દસ હજારનો હાર આપો ને તો કિંમત નહીં. શું શ્રીમંતભાઈ ડોબરિયા? પછી ટાણું વી ગયું, પછી નામ ન બોલાય કે ફલાણા વ્યવહારથી ટીનની ટોપડી આવી, કેટલી આવી, ડોલ આવી, કાથરોટ આવી, સમય ગયો. એમ જ્યારે ભગવાન અને મોટા પુરુષ જ્યારે રાજી થાય ને ત્યારે કામ થઈ જાય. એટલે જે થાય ટાણે એ ન થાય નાણે. ગુણાતીતાનંદ સ્વામી કે ક્યારેક ભગવાનને હાથ જોડીએ એટલામાં રાજી થઈ જાય, ક્યારે તનતોડ મહેનત કરો તો એ ન થાય.
તો ઊંધે માથે હોય ને ગમે તોય ન થાય. અને રામ રીઝે ને તો સ્વામી કે સૂતા હોય ને બાબુલાલ તો હોળમાં રોટલા દીજે હોળમાં, અને અઢાર કલાક ઊંધે માથે કમાતો હોય ને તો એ ભેગા ન શેડા, એક વેત ઘટે, સમજે ને? અઢાર કામ કરે તોય, અને ઓલો ભગવાનને આશરો હોય અને આપણે ભેગા હોય, આપણે ટેસ્ટથી હોતા હોય અને આપણા પ્રારબ્ધ એ બધા કમાતા હોય. કેનો પ્રતાપ? ભગવાનના આશરોનો, સાધુનો છે. બોલો, બરાબર ને? હમ સંભળાય છે ને બધાને કે નથી સંભળાતું? તમારા બધાના સહકાર બદલ આપણે કરેલો સંકલ્પ મંદિર એનું બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે. દિવાળી પછી કામ ચાલવાનું છે. અરે ઘણા હરિભક્તોએ ફાળો નોંધાવ્યો છે, આપે છે ને ચાલુ છે. અને ઘણા છે ને મારું પાણી માપે છે, આ કેટલું પાણી ઊંડું છે એમ. હું આશીર્વાદ જોતા આવે, સુખ દુઃખમાં આવે, બધું હોય. કેટલા નોંધાવ્યા, કેટલા નોંધાવ્યા નથી. આ વરસાદ વરસે છે ને આ મંદિરને નિમિત્તે છે, યાદ રાખજો. આ સો વર્ષ થયા બહ બહાટી બોલે છે, એનું કારણ શું છે? કાંઈક ને કાંઈક આપણો ઉત્સવ હોય અને સીઠી ફાડવી પડે તો શું કરવું પડે? આ એના હાટો વરસાદ વરસ્યો છે. એટલે જે લોકોએ ફાળો નોંધાવ્યો હોય એ નોંધાવી દેજો, ન દેતા દેવા મળજો, અને દેતા હોય એને ચાલુ રાખવાનું છે. હો, હું ચીકે જાદવ, હા બોલી સાંભળજો. સ્વામી બાપા કહેતા જેને જોતું હોય ને એને દેવાનું. એમ હું કહું છું, તમારે જોતું હોય તો નવા મંદિરમાં આપજો, નકર તમારા ચિઠ્ઠી આવશે, અરજી આવશે ને જોવું બધા મંદિરમાં કાંઈ નોંધાવ્યું કે નહીં તો ચિઠ્ઠી રદ કરવાની હો. પછી કહેતા નહીં કોઈ પાસે કામ નહીં હાલે, જે હશે વચમાં એ, એમાં દલાલ બલાલ કોઈ નહીં હાલે, સમજાણું ને? પછી એમ કહેતા ને અમે ફલાણા હગા થઈ, અમારા ભાઈ આ થાય છે ઓલું થાય છે, એ કોઈ વચમાં નહીં આવવાનું. સીધું જવાબ મળશે, મંદિર નોંધાવ્યું તો હા, તો તારી ચિઠ્ઠી પાસ જવા દે, લાલ ચોકડી, બરાબર ને? હમ.
સમજાય છે ને બધાને? મંદિરનું કામ જિંદગીમાં એકવાર આવવાનું છે, યાદ રાખજો. પછી પાઠ ઉત્સવ આવશે, કથા આવશે, હે બધું આવવાનું. એટલે ખાસ આપણા સોને આપણે કહેવું પડે, હે પણ ક્યારેક ક્યારેક એમાં ઢીલાસ રહેતી હોય, સમજ્યા ને? આજનો આપણો દિવસ છે, આપણા ગુરુ જોગી સ્વામી મહારાજ એનો જન્મદિવસ છે. હવે હું આપણે કહેવાનું, બોલો કોણ કહે છે?
કરાવો સંકેત ભગત, બે જણા જાઓ.
માઇક આપો.
बार दिन ये आए, बार बार दिल ये गाए, आप जियो हजारों साल ए मेरी है आरज़ू।
बार बार दिल ये गाए, बार बार
જોરદાર તાલી, તાલી કે Nath.
Happy birthday to you, happy birthday to you, happy
happy birthday to happy birthday
सब लोग ताली पाड़ने वाला है,
birthday to you, happy birthday
happy birthday
सब लोग।
to you.
to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you, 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 Jogi Swami. Happy birthday to you, Jogi Swami. Happy birthday to you, Jogi Swami.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday Maharaj Sahajanand Swami Maharaj.
To you, to you, to you. જય. ગુરુ મહારાજના આશીર્વાદને જોરદાર તાલીઓથી આપણે વધાવીશું. ખૂબ હૃદય ઠાલવી ગુરુ મહારાજે આશીર્વાદ આપ્યા. ક્યાં આશીર્વાદ આપ્યા? સૌ પ્રથમ પહેલાં તો આપણો જે લોગો હતો એ લોગાને આજે કાયદેસરતા મળી ગઈ. કયો પરિવાર? દેવજોગી પરિવાર. બોલો દેવજોગી પરિવારની, દેવજોગી પરિવારની, દેવજોગી પરિવારની.
સાથે સાથે મીઠી ટકોર પણ કરી. ટકોરની સાથે શબ્દ પકડીએ તો ખ્યાલ આવે, કહેવાય કોને, મારો મનાણો હોય એને કહેવાય. આપણે હૃદયથી એવું થવું જોઈએ. સ્વામીએ એવું કીધું કે તમે બધાય મારા છો એટલા માટે હું તમને કહું છું. ગુરુ મહારાજનો જે સંકલ્પ છે મંદિર માટેનો, કદાચ ઘણા ભક્તોને થોડી ઘણી દ્વિધા હશે કે મંદિરનું કામ ચાલુ નથી થયું, ઘણો ટાઈમ થયો, લેટ ચાલુ થાય છે. અત્યારે ત્રણ ગાડી પથ્થર આવ્યા છે. વરસાદ આપણે બંધ હમણાં રહ્યો, એના પછીથી પાછો રાઉન્ડ ન્યા ચાલુ થયો છે ગુજરાતની અંદર અને રાજસ્થાનમાં. લગભગ છેલ્લા પંદર દિવસ થયા આપણે જેને કામ આપ્યું એના માણસો અહીંયા પેલું જૈન દેરાસર ચાલુ છે, ત્યાં એના માણસો અહીંયા કામ કરવાવાળા ત્યાં બેઠા છે પંદર દિવસથી આ ફિટિંગ કરવાવાળા. અને અત્યારે હાલની તકે બે ગાડીનો બે ગાડી લોડિંગ થાય એટલો પથ્થર ઘડાઈને ત્યાં પડ્યો છે. એટલે એકદમ ટૂંકા ટાઈમની અંદર જ કામ ચાલુ થઈ જશે. હમણાં સ્પેશિયલ ત્રણ દિવસ પહેલાં જ એ સોમપુરાને આપણે બોલાવ્યા હતા, થોડું સૂચન કરવું હતું નકશી બાબતમાં, કાર્વિન બાબતની અંદર ફેરફાર કરાવવો હતો. કારણ કે આ બધી વસ્તુ કેવી છે, શરૂઆતમાં થઈ તો થઈ, પછી રહી ગયું તો રહી ગયું, પછી કાંઈ થાય નહીં. પણ છતાંય જેટલું બને એટલું વહેલી તકે કામ ચાલુ થશે. પણ ગુરુ મહારાજનો સંકલ્પ છે, એ સંકલ્પની અંદર આપણે બધા હૃદયથી જોડાણા છીએ. ન જોડાણા હોય જોડાય. જે હરિભક્તોની સેવા બાકી છે, અમુક અમુક હરિભક્તોએ લખાવેલી સેવાનો હજી પહેલો હપ્તો પણ જમા નથી કર્યો, તો એ ભક્તોને મારી પણ કરબદ્ધ વિનંતી છે કે મંદિરની અંદર સેવા લખાવી હોય એ હપ્તા પેટીની સેવા ચાલુ કરી દે.